હવે અમે અહીં બાજુમાં જ રહીએ છીએ અને એટલી ગંદકી તો અમે બહાર નથી બેસી શકતા. મીડિયાએ ઉજાગર કર્યું એટલે બધું સરસ રીતે સાફ થઈ ગયું છે.
રંગીલા રાજકોટને કચરાના દૂષણનું ગ્રહણ લાગ્યું હોય તેવું જ્યારે કચરાના થર અને ગંદકીના ગંજ જોવા મળતા હોય એ પરથી સાબિત થાય છે. રાજકોટ મિરરના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં પ્રજાએ કચરાના થર અને ગંદકીના ગંજથી વેઠવી પડતીની હાલાકીની હૈયાવરાળ ઠાલવી હતી. આ બાદ રાજકોટ મિરરે તંત્ર સમક્ષ આ રજૂ કર્યું હતું. બાદમાં તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે. રાજકોટ મિરરની મહત્વની ઇમ્પેક્ટ પડી છે. જ્યાં કચરાના થર અને ગંદકીના ગંજ જોવા મળ્યા હતા ત્યાં તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સફાઈ કરવામાં આવી છે. પ્રજાનું કહેવું છે કે તંત્રના કામથી તે સંતોષ છે, પરંતુ કાયમી કચરાના દૂષણના પ્રશ્નોનો નિકાલ કરવા પ્રજાએ તંત્રને અપીલ કરી છે.
પ્રીતિબેન ઘેરવડા અને કાલે અહીંયા આવ્યા હતા, બધું જોઈ ગયા, કચરો ને બધું હતું બહુ ખરાબ, તો આજે આવીને બધું સરસ રીતે સાફ કરી ગયા છે.
ક્યારે થયું આ મીડિયાએ ઉજાગર કર્યું?
મીડિયા મીડિયાએ ઉજાગર કર્યું એટલે બધું સરસ રીતે સાફ થઈ ગયું છે અને આવી જ રીતે ચોખ્ખાઈ રહે એવું કરો તો સારું એમ. કાયમી ધોરણે આવી રીતે સાફ સફાઈ રહે એવું કરો તો સારું છે એમ.
ધોરણે નિકાલ.
સ્વા હા સ્વાસ્થ્ય સારું રહે અને હેરાન પરેશાન ના થાય ને બધા આવતા જતા નાખતા જતા હોય છે ને જે કચરો, એના એ માટે કંઈક કરો એમ, એ બધું બંધ થાય.
અત્યારે જે તંત્રએ કામ.
બાકી અત્યારે તંત્રએ સરસ કામ કર્યું છે અને તરત આવી ગયા, સવારે બધું સાફ થઈ ગયું.
મારું નામ હર્ષ છે, હું દીપક સોસાયટીમાંથી બોલું છું. અહીંયા આજે જ સાફ થઈ ગયું છે, બધું સાફ કરી ગયા છે, મીડિયાએ જાણ કરી એમાંથી. અને હવે અહીંયા કંઈક એવા કડક પગલાં લેવામાં આવે કે જેથી સીસીટીવી કેમેરા મૂકે, કાં તો કચરા પેટીની બધું મૂકે, કે કડક કાયદા કરવામાં આવે કે જેથી અહીંયા થાય નહીં બીજી વાર કચરો, એવા કોઈક પગલાં લેવામાં આવે. અહીંયા ગંદકી ને એ લોકો કેટલાય ટાઈમથી આ હતું, એટલે અત્યારે કચરો પણ હતું, એમાં કોઈ પગલાં લેવામાં આવે, કડક પગલાં લેવામાં આવે, સીસીટીવી કેમેરા કે ગમે એ કરવામાં આવે, કાયમી ધોરણે નિકાલ થાય એવી વિનંતી.
રાજકોટ મિરર પ્રજાહિત માટેના પ્રશ્નોને ઉજાગર કરવાના પ્રયાસો કરતું રહે છે. શહેરમાં કચરા દૂષણ અને ગંદકીના જંગ સાફ કરવા તંત્ર મેદાને ઉતર્યું છે. શહેરીજનોએ પણ કચરાના દૂષણની સમસ્યાનો ઉકેલ કાયમી લઈ આવવા તંત્રને તાકીદે લેવા અપીલ કરી છે.